કરવા વાળા બહેનો જો શા માટે કુપોષિત રહી ગયા છે જી હા સાત હજાર પાંચસો રૂપિયામાં શું લાગે છે આપનું ઘર ચાલી શકે પાંચસો રૂપિયામાં તમારે સાતે દિવસ કામ કરવાનું હોય ને જો તમને રજા ન મળે તો તમારા મગજની પરિસ્થિતિ કેવી થાય તમારે સાતે દિવસ કામ કરવાનું છે તમારો પગાર માત્ર સાત હજાર પાંચસો રૂપિયા છે અને કામ પણ દિવસ રાત કરવાનું છે તો શું લાગે તમને કે તમે એક દિવસ થાકો નહીં આ બહેનો જે છે તે સાત હજાર પાંચસો રૂપિયામાં કામ કરી રહી છે અને તેમાંય તેઓને કઈ રજા નથી મળી રહી કુપોષણ ગુજરાતની મોટી મોટી વાતો જયારે થતી હોય ત્યારે આપણને એમ લાગતું હોય કે કુપોષણ ગુજરાત માટે કામ કરતી આ મહિલાઓ જે છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક આરામ તો હશે જ પણ આ જે બહેનો છે તેઓને જરાય આરામ નથી આ જે બહેનો છે તે ખરેખર અંદરથી ખુશ નથી કારણ કે વર્ષોથી તેમને કાયમી કરવામાં આવી રહ્યા છે તેમનો પગાર વધારવામાં આવી સાત હજાર 7500 માં અત્યારે પોતાનું પેટીયું રડી ખાતી આ બહેનો હવે આંદોલન પર છે બહેનોનું કહેવું છે કે હવે અમને કાયમી કરો અને થોડું અમારી ગરીબી વિશે વિચારીને તમે અમારા પગારમાં વધારો કરો શું છે સમગ્ર મામલો ચાલો તેના ઉપર નજર કરીએ નમસ્કાર હું છું શીતલ આપ જોઈ રહ્યા છો યુગ અભિયાન ટાઈમ્સ બસો ચાલીસ જેટલા સેન્ટરો છે ટોટલ ગુજરાતમાં ત્યાં ઘણી બધી એટલે કે હજારો બહેનો કામ કરી રહી છે હવે તમે જ વિચારો સાત હજાર પાંચસો રૂપિયામાં જો કોઈ નોકરી કરવા માટે તૈયાર થતું હોય તો તેના ઘરની પરિસ્થિતિ કેવી હશે તેને બે ટંકે ખાવાનુંય કદાચ નહીં મળતું હોય ત્યારે જ તે મહિલા સાત હજાર પાંચસો રૂપિયામાં પોતાનું પરિવાર છોડીને પોતાનું પેટયું રડવા માટે આવી હશે આ બહેનો જે છે તે આયા અને કૂક છે આ બહેનો બાળકો જ્યારે કુપોષિત હોય અને તેઓને સેન્ટરમાં દાખલ કરવામાં આવે તો એ બાળકોના ડાયપરો ચેન્જ કરતી હોય બાળકોને પોષિત કરવા માટે તેઓ માટે જમવાનું બનાવતી હોય તેઓનું દિવસ રાત ધ્યાન રાખતી હોય ત્યારે બોલાવી લેવામાં આવે કે કામ છે અને તેઓ ગમે ત્યારે ઘરે ન જઈ શકે એવું કહીને કે મારું કામ પૂરું થઈ ગયું છે હવે મારે ઘરે જવું છે પોતાના કાર્યમાં કાર્યરત રહેવું અને ફરજ ઉપર રહેવું તેઓની ફરજ પડી ગઈ છે પણ તે છતાંય વર્ષોથી કામ કરતી આ બહેનો હવે રોષે ભરાય છે બહેનોની એક જ માંગ છે કે તેઓનો પગાર જે છે તે વધારી દેવામાં આવે અને તેની સાથે સાથે તેઓને કાયમી કરી દેવામાં આવે એટલે હવે જે છે તે આ આયા બહેનો સરકાર પાસે લઘુત્તમ પગારની માંગણી કરી રહી છે અને તેની સાથે હવે તેઓએ ગાંધીનગરમાં ધામો નાખી દીધો છે તેઓએ નેશનલ હેલ્થ મિશન ઓફિસર ગાંધીનગરને પત્ર પણ લખ્યો છો અને તેઓએ કહ્યું છે કે હવે જો અમારી માંગણીને સ્વીકાર કરવામાં નહીં આવે તો હવે અમે આંદોલન પર ઉતરી જઈશું અને આંદોલન પણ જ સાત હજાર પાંચસો રૂપિયામાં કદાચ કોઈનું પૂરું ન જ થાય પહેલા જોઈએ આ બહેનો શું માંગ કરી રહી છે મારું નામ હું દાહોદ જિલ્લાથી આવું છું અમે બધા બહેનો આખા ઓલ ગુજરાત રાજ્યની કુક અને આયા બહેનો છીએ

તો અમે અમે કોની પાસે જઈએ તમને બેસાડીએ છીએ તો કઈક તો કારણ હશે ને તમે અમારું કેમ નહીં અમે અમે થી લેખીને આજ આટલા રજૂઆત નો કોઈ નિરાકરણ આવ્યો નથી અને છેલ્લી વાત હવે અમે હડતાલ પર ઉતરવા રાજી છીએ જો અમારું કઈ ના થાય તો અમે હડતાલ પર ઉતરી જઈએ ઓફિસો માં જઈએ તો કે તમે કેમ આયા તમારું શું કામ છે તમે તો કઈ કામ જ નથી કરતા નાઇટ ડ્યુટી કરો દિવસ કરોક સાડા સાત હજાર માં તો જ અમે આવતા કે મેડમ અમને આ નથી તો સવારે નાસ્તાથી માંડીને સાંજે સાંજના ખાવા સુધી ચોવીસ કલાક થાય અમારે સાડા સાત માં પોસાય આવી મોંઘવારીમાં આ જ અધિકારી જયારે અમારી સીએમટીસી માં વિઝિટ માં આવે ને પૂરેપૂરું અમારા લોટમાં ધનેરું છે કે નહીં અમારા કઠો માં શું કચરો છે અમે કેટલું વાપર્યું કેટલું વધ્યું ટોટલ સ્ટોક જોવે તો અત્યારે એ લોકો અમને એમ કહી તમે દેમ આવો છો અમને ખબર નથી અમે તમને નથી ઓળખતા તમે કોણ છો ગઈ વખતે મહિના પહેલા મેં ઋષિકેશ પટેલ ત્યાં ગયા હતા એના એમાં એક દિવસ પહેલા મહિના પહેલા ગયા હતા બે મહિના પહેલા એ પ્રમાણે મેં ઓછી કોપીમાં સહી કરાતી લેટર બતાવ્યો તો અમને ચોખ્ખું જ ના દીધું કે તમારે હવે અહીં આવતા નહીં તમને તો અમે જઈએ ક્યાં ઓફિસો માંથી ભગાડે છે આવું કરે છે અમાર જોડે અમારા સ્ટાફ ની એને અમારા સ્ટાફ ની સ્ટાફ નર્સ સ્ટાફ નર્સ હમણાં ત્રણ હજાર પગાર વધારો આવ્યો એને દર અગિયાર મહિને ઓર્ડર નીતાબેન એમ સાચે અને અમદાવાદમાંથી ગુજરાતમાંથી અમે બધી બહેનો આવી છે અમારે લોકોને આજે દસ દસ પંદર પંદર વરસ થયા પણ અમારો પગાર કોઈ વધતો નથી અને અમારે કામ રાત દિવસનું કામ હોય છે અને સાડા સાત થી અમારો આગળ હજી આજે દસ દસ વર્ષ પંદર પંદર વર્ષ થયા પણ અમારો કોઈ પગાર વધતો નથી અને કોઈ અધિકારી એમ જ કહે છે આ સીએમટી શું છે અમને ખબર જ નથી એટલે અમારે હવે શું કરવું એના માટે આજે અમે બેનો ભેગી થઈ છે અને અમારો પગાર વધે એવી અમે વજનવાળા બાળકો હોય અમે દાખલ કરીએ છીએ અમારી પોસ્ટ છે કુક અને આ બેન અમે બાળકોને બે બે કલાકે ફીડ બનાવીને આપીએ છીએ અને માતાઓને બે ટાઈમ જમવાનું આપીએ છીએ અને આજ અમે લગભગ બે હજાર માં અમે એને ત્યારે અમારો પગાર પાત્રીસો હતો પછી અમને બે હજાર અઢાર થી મિશન મંગલ મોકલી દીધા તો અમારો પગાર સાત પાંચસો કર્યો તેમાંથી આજે આઠ વર્ષથી અમારો પગાર વધતો નથી પ્લસ અમને પીએફ કપાતો નથી કોઈ રજા નથી મળતી અને અમારો પગાર અમારા એકાઉન્ટમાં જમા નથી થતો અને સખી મંડળમાં જમા થાય છે દર મહિના લગભગ અમારે ત્રણ અમુક જગ્યાએ તો ત્રણ ચાર મહિને પગાર થાય છે તો સાત પાંચસો માં અમારે કરવાનું શું અને ચાર પાંચ મહિના પગાર થાય તો અમારો અમારે ગુજરાન કેવી રીતના ચલાવવાનું અમે બાળકોનું કુપોષણ દૂર કરતા કરતા અમારા ઘરની સ્થિતિ કુપોષણ જેવી થઈ ગઈ છે એટલે અમે અમારું એ માંગ લઈએ કે અમને જે વેતન છે બે ચારસો બાણું રૂપિયા રોજઅમદાજ એવી રીતના અમને વેતન મળે અને અમારો પગાર વધારો કરે અમારું પીએફ કપાય એના લીધે અમે બધા બહેનો અહીંયા આવ્યા છીએ જે ઓફિસમાં માં આરડીમાં આવ્યા હતા એને જે ઓફિસમાં આવ્યા હતા તો એ અમને એવું કે છે અમારા બહેનો કહ્યા હતા કે અમે તમારી કઈ પોસ્ટ તમે શું કરો છો એ જ અમને ખબર નથી એવું કે છે તો અમારી શું કામગીરી છે તે બી અમને ખબર નહીં તો અમે આજે આટલા વર્ષથી નોકરી કરીએ છીએ બાળકોને ઓછું જે વજન અમે પોષણ આપીએ છીએ અમારા જે એને બેન છે ને સ્ટાફ નર્સ બેન છે એમને દર મહિને પગાર થાય છે તો એમને ખબર છે કે આ એને બેનો છે ને સ્ટાફ નર્સ બેન છે અમારી તો એમને ખબર નહીં કે આ લોકો આવી રીતના અહીંયા નોકરી કરે છે ને આ બેનો અહીંયા આ પોસ્ટ છે તો અમારે જવાનું ક્યાં જે તે અમારે અમારો ન્યાય જોવે અમને અહીં ન્યાય મળે નહીં સાત આમ નહીં મળે તો અમે તો અહીંયા ધરણા જ કરવાના છે આંદોલન પર બેઠા જ છે એટલે અમારે કઈ પણ થાય અમારો વેતન વધારો કરે અને અમને જે ન્યાય એ કરે છે હું રાતા અંબાજી નોકરી કરું છું સીએમ માં બે હાજર બે હજાર આઠ થી મને પચીસો પગાર મળ્યો છે અને બે હજાર આઠ થી પચીસો પગાર માંય મને બે મહિના થી આ બે મહિના થી જ મને સાત હજાર પાંચસો પગાર મળ્યો છે અને ત્રણ હજાર અને પચીસો માં જ મને રાખી છે અને મારું ઘરનું શોષણ કર્યું છે કોઈ રાઈટ ને દિવસ કરવા છતાંય અમને કોઈએ અમારો પગાર વધાર્યો નથી અને અમને અમારી રીતે નહીં કામગીરી કરવા દેતા એ લોકોના કામથી જ કામ કરવાનું હોય છે અમને અધિકારીઓ આવે તો બધું પૂછે છે ને અહીં અમે આવ્યા તો અમને એમ કહે છે અધિકારીઓ કે તમે અમે તો તમને ઓળખતા જ નથી અમારું કોઈ સાંભળતું નથી અમે ગુજરાતની બધી બહેનો અહીં ભેગી થઈ છે તો એ કોઈ અમારું સાંભળતું નથી કે એનો તો કરીએ દાંતામાં રહીને બધા બાળકોનું માતાઓનું પણ આમાર ગનનો શોષણ થાય એનો શું અમાર પગાર વધારો તો થોડો ગણો તો જોઈએ જ ને તો જોયું આપે કઈ રીતે આ બહેનો અત્યારે આંદોલન પર છે અને બહેનો હડતાલની પણ ચીમકી આપી રહી છે સામાજિક કાર્યકર્તા વિશાલ પટેલની આગેવાની હેઠળ આ બહેનો અત્યારે ગાંધીનગર જઈને આંદોલન કરવાની પણ તૈયારી કરી રહી છે આ તો એ જ વાત થઈ ને કે કુપોષિત બાળકને પોષિત કરનાર આયાઓ જે છે તે પોતે જ કુપોષિત છે કારણ કે તેઓને જ અત્યારે વળતર નથી મળી રહ્યું જે તેઓને જોઈએ છે હવે જોવાનું એ છે કે સરકાર આખા વિષય ઉપર ક્યારે પોતાની નજર રાખે છે અને ક્યારે આ જે બહેનો છે તેઓને ન્યાય મળે છે